નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા કરખડી ગામ પાસે આવેલ મયુર ડાયકેમ કંપનીનો વધુ એક કાંડ. વડોદરા લેબર કમિશનરને ફરિયાદ બાદ કામદારને નોકરીમાંથી કાઢી મુકાયો. પાદરા તાલુકાના કરખડી ગામે આવેલા મયુર ડાયકેમ કંપનીમાં કામ કરતા એક કામદારનું શોષણ થયાની ઘટના સામે આવી છે. કંપનીમાં નોકરી દરમિયાન કામદારની તબિયત લથડતા તેને કંપનીએ હોસ્પિટલ ખસેડાવ્યો હતો. શરૂઆતમાં કંપનીએ સારવાર ખર્ચ ચૂક્યો, પરંતુ બાદમાં કામદારના પગારમાંથી દર મહિને હપ્તા પેટે ઉપચારનો ખર્ચ વસૂલ કરવામાં આવ્યો હતો. આ બાબતે વ્યથિત કામદારે લેબર કમિશનર પાસે લેખિત ફરિયાદ કરી હતી. જો કે આ ફરિયાદનો બદલો લેવા કંપની મેનેજમેન્ટે કોઈ નોટિસ કે પૂર્વ જાણ કર્યા વિના જ કામદારને નોકરીમાંથી કાઢી મૂક્યો હોવાના આક્ષેપ કામદારે કર્યા છે. કામદારે ફરી એકવાર લેબર કમિશનરને લેખિત રજૂઆત કરી છે. તેમનું કહેવું છે કે હું માત્ર મારા હક માટે લડવા ગયો હતો, પરંતુ તેની રીસ રાખીને કંપનીએ મારી નોકરી ખસેડી નાખી. હવે પરિવારનું ભરણ પોષણ કેવી રીતે કરવું તે સૌથી મોટો પ્રશ્ન છે. લેબર કમિશનર કામદારોને ન્યાય અપાવશે કે કંપનીના દબાણમાં દબાઈ જશે? સામાન્ય કામદારના હકોની સુરક્ષા મળશે કે નહીં? આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે રાજ્યમાં હજારો કામદારો રોજિંદા જીવનમાં શોષણનો ભોગ બની રહ્યા છે અને તેમની સાથે ન્યાય થશે નહીં તે મોટો સવાલ બની ગયો છે.
મયુરડાઈ કેમ્પમાં નોકરી કરીએ છીએ અને 26 તારીખે અહીં અરજી આપ્યા હતા. જે અમારે દવાખાનાનું પૈસા હતું એનું હપ્તા કાપે છે બનાવીને.
એટલે કયા કયા પૈસા, કેવી રીતે, શું ઘટના બની?
એ તો બધું આપ્યા છે ને અરજીમાં લખીને તમને.
શું ઘટના શું બનેલી અને કઈ રીતના આર્થિક?
મને હાર્ટ એટેક આવ્યું હતું, કંપનીમાં કામ કરતા અટેક આવ્યું, એટલે દવા કરાવી કંપની અને એને પછી નોકરી ચડ્યા ત્યારે એ પૈસાનું એ હપ્તા ચાલુ કરી દીધા કાપવાનું. ચાલુ નોકરીમાં જ થયું હતું પ્રોબ્લેમ.
તમારે શું માંગ છે?
હા, માંગ અમારી એ છે કે અમે કંપનીમાં પ્રોબ્લેમ થયું છે તો એ હપ્તા કેવી રીતે કાપે?
માંગ શું છે તમારે?
અને બીજું શું, 26 તારીખે અમે અહીં અરજી આપ્યા એ કોર્ટ કચેરીમાં આપણે, તો એ મને પહેલી તારીખે બોલાવીને ના પાડી દીધા, કોઈ જાણકાર નહીં, કશું જાણકારી નહીં, કશું નહીં, કે કાલથી ના આવતા.
શું નામ તમારું?
દાદાગીરી.
શું નામ તમારું?
હા, નિરંકાર ગોકરણ મિશ્રા.
આજરોજ વડોદરા લેબર કમિશનર કચેરીએ અમે એક અરજી આપેલી છે. પાદરા તાલુકાના કરખડી ગામ પાસે આવેલ મયુર ડાય કંપનીની અંદર કામ કરતા, વર્ષોથી કંપનીની અંદર કામ કરતા જે કામદાર ભાઈ છે મિશ્રાભાઈ, મિશ્રા નિરંકર ગોકરન, જેઓને આજથી 8એક મહિના પહેલાં કંપનીની અંદર તબિયત લથડતા એમને સારવાર માટે બેન્કર હાર્ટ હોસ્પિટલની અંદર સારવાર માટે લઈ આવ્યા હતા અને ત્યારબાદ એમને હાર્ટ એટેક આવ્યો તો તબીબી સારવાર દરમિયાન જણાવ્યું અને તેનું જે બિલ છે 2,65,000 રૂપિયા એ કંપનીએ ચૂકવ્યું અને ત્યારબાદ આ ભાઈ નોકરી લાગે છે અને ત્યારે એમને ખબર પડે છે કે પહેલો જે પગાર આવે છે એનીમાંથી 7,500 રૂપિયા કપાય છે. કંપની સાથે વાતચીત કરતાં એમને ખબર પડી કે ભાઈ જે આ 2,65,000 રૂપિયા જે બિલ છે એ હવે દર મહિને એમના ખાતામાંથી 7.5નો હપ્તો કરીને એક આપશે. તો કંપની જ્યારે મેડિકલ ઈએસઆઈથી તમામ સુવિધાઓ જ્યારે કાપતી હોય તો આ 2,65,000 રૂપિયા જેટલી જે બહુમૂલ્ય જે રકમ છે એ કામદારના માથે કેવી રીતના નાખી શકે? એની અરજી અમે લેબર કમિશનરને 26 તારીખે આપી હતી, 26/9. અને પહેલી તારીખે કંપનીના મેનેજર દ્વારા, જનરલ મેનેજર દ્વારા એમને બોલાવીને ખખડાવીને કહેવામાં આવે છે કે ભાઈ તમે હવે કાલથી નોકરી આવતા ને તમારી હવે કોઈ જરૂર છે નહીં. તો આ કાયદો વ્યવસ્થા જાળવવા માટે જે કચેરી બનાવેલી છે, જે અધિકારી છે તેમને આજે અમે ફરીવાર આ અરજી આપેલી છે કે કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર કોઈ કંપની કેવી રીતના કોઈ કામદારને કાઢી મૂકે અને એ પણ કાયમી ધોરણે કામ કરતા કામદારને કેવી રીતના કાઢી મૂકે. આજે એમનું કહેવું એવું છે કે એમની ઉંમર થઈ ગઈ છે, તો એ કંપનીની અંદર જો ઉંમરથી વધારે લોકોને નોકરી કરે તો અત્યાર સુધી આ જનરલ મેનેજરને ધ્યાનમાં નહોતું આવેલું. માત્ર ને માત્ર અરજી જે 26 તારીખે આપેલી છે ને કંપનીનું કોઈ જગ્યા પર નિષ્કાળજી છે અને આવા કામદારને શોષણનો શિકાર કરતા જે અવાજ ઉઠાવે તો એ અવાજને દબાવો કેવી રીતના, એના ભાગરૂપે જ આ ભાઈને કાઢવામાં આવ્યા છે. માટે લેબર કમિશનર સાહેબને પણ અમે આવેદન આપીને કીધેલું છે કે વહેલી તકે આનું જે પણ છે સારવારનો ખર્ચ એ કંપની જે છે એનું નિરાકરણ લાવે ને એમની જે નોકરી છે નોકરી પર પરત લેવામાં આવે એવી અમે એમની સાથે માંગ કરેલી છે. વિકી શ્રીમાળી, હકની વાત.